નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવનાર મહાનગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખીને પૂર્વ વિસ્તારમાં નંબર 15ના પ્રમુખ મેહુલ કહારના ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું, જેમાં વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મહિલા કોંગ્રેસ પ્રમુખ પાર્વતીબેન રાજપૂત, યુવક કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા, એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા, અનુસૂચિત જાતિના ચેરમેન મહેશ સોલંકી સહિત વિવિધ ફ્રન્ટલ સેલના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આગામી 4 મહિના બાદ મહાનગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે તમામ વોર્ડમાં ચૂંટણી કાર્યાલય ધમધમી ઉઠશે. પૂર્વ વિસ્તારમાં પૂર આવ્યું હતું ત્યારે ઘણું નુકસાન નાગરિકોને વેઠવું પડ્યું હતું, ત્યારે આ વખતે વડોદરા શહેર કોંગ્રેસ ખૂબ જ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યું છે અને પ્રજાની પડખે હંમેશા માટે વડોદરા શહેર કોંગ્રેસ લડતું આવ્યું છે. ત્યારે વડોદરાની પ્રજા શાસક પક્ષ સાથે હવે વિરોધના મૂડમાં જોવા મળી રહ્યું છે, ત્યારે આ ફાયદો કોંગ્રેસ જવા દેવાના મૂડમાં નથી અને નારાજ ભાજપીઓ મતદારોને કોંગ્રેસ તરફી વાળવા એડી ચોટીનું જોર લગાવી મહાનગરપાલિકા ચૂંટણી જીતવા માટે પ્રયત્ન કરશે અને 35 વર્ષના ભાજપના શાસનનો અંત લાવવા માટેના પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા છે.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જે 19 વોર્ડની અંદર આવનાર દિવસમાં જ્યારે કાર્યાલય ખોલવાનું કામ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબની સૂચનાથી થઈ રહ્યું છે, ત્યારે જે અગાઉ થોડા દિવસ પહેલાં વોર્ડ નંબર 2માં કાર્યાલયનું ઓપનિંગ થયું અને આજે આ વડોદરા શહેરના વોર્ડ નંબર 15, જે પૂર્વ વિસ્તારનો એક વોર્ડ છે, એ વોર્ડની અંદર અમારા વોર્ડ પ્રમુખ મેહુલ કહાર અને એમની આખી ટીમ દ્વારા આજે 15 નંબરના કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. ખાસ કરીને પ્રજાલક્ષી પ્રશ્નોને વાચા આપવાનું કામ, કારણ કે આ પૂર્વ વિસ્તારમાં આજે પણ બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણીથી માંડીને ઘણી બધી સમસ્યા છે કે જે પાયાની સુવિધાઓ, જે લોકો વેરો ભરે છે એને સામે પાયાની સુવિધા નથી મળતી, ત્યારે તમામ પ્રજાલક્ષી પ્રશ્નો હોય કે આ વિસ્તારના બીજા બધા પ્રશ્નો હોય. આપણે જોયું હશે કે વડોદરામાં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે આ વિસ્તારમાં ઘણું બધું પાણી ભરાઈ ગયું હતું અને આ વિસ્તારમાં એટલા બધા લોકો એવા છે, સામાન્ય નગરજનો, જેમને સરકાર દ્વારા જે કેશડોલ આપવામાં આવી હતી એ આ વિસ્તારમાં નથી મળી અને ત્યાર પછી પણ ઘણી બધી સમસ્યાઓ છે. ત્યારે આ તમામ મુદ્દાઓને લઈને અહીંયા કોંગ્રેસ પાર્ટીનું વોર્ડ નંબર 15નું કાર્યાલય ખોલ્યું છે. ત્યારે વોર્ડ પ્રમુખ મેહુલ કહાર અને એમની ટીમ અહીંયા કાર્યાલય પર લોકોની વચ્ચે રહેશે અને એમના જે પ્રાણ પ્રશ્નો છે એને વાચા આપવાનું કામ કરશે.
વડોદરા શહેરમાં પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર 15માં પ્રથમ કાર્યાલય ઓપન કરવામાં આવ્યું છે. આ વિસ્તાર વર્ષોથી કોંગ્રેસ વિહોણું રહ્યું છે. અહીંની પ્રજા કોંગ્રેસને વોટ આપે છે અને એમને કોંગ્રેસની ઓફિસ માટે બહુ દૂર જવું પડતું હતું. એટલે જ આજે વિસ્તારની અંદર, વોર્ડની અંદર એક ઓફિસ હોય, એક કાર્યાલય હોય અને ત્યાં જાહેર સંપર્ક સાધી શકે એના માટે આ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. અને અહીંયા લોકોના રોજના પ્રશ્નો જે લાઇટ, રોડ, રસ્તા, પાણી, ગંદુ પાણી, ડ્રેનેજ, આ તમામ પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે એના માટે જ આ વોર્ડ ઓફિસ ખોલવામાં આવી છે અને એ તમામ માહિતી અહીંયા એકત્ર કરવામાં આવશે અને વોર્ડની કામગીરી સંપૂર્ણ રીતે કરવામાં આવશે એવી બાંહેધરી આપું છું. મેહુલ કહાર, વોર્ડ નંબર 15, કોંગ્રેસ પ્રમુખ.